નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, અત્યારે વાત કરીએ તો શેર બજારમાં ઘટાડાનો દોર ચાલી રહ્યો છે અને ટાટા ગ્રુપ સહિત ઘણી દિગ્ગજ ગ્રુપની કંપનીઓના શેરમાં જોરદાર પીટાઈ ચાલી રહી છે. ખાસ કરીને ટાટા મોટરનો શેર ગયા સાત મહિનામાં પિસ્તાલીસ ટકા તૂટી ચૂક્યો છે. ગયા પાંચ ટ્રેડિંગ સેશનથી શેર બજારમાં વેચવાલીએ જોર પકડ્યું છે. આ દરમિયાન પણ ટાટા ગ્રુપની એક એવી કંપની છે જેમાં સતત વધારો થઈ રહ્યો છે અને આ શેર વિશે આપણે આજે તમામ માહિતી ડિટેલમાં જોવાના છે. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ ટાટા ગ્રુપનો આ શેર હોય તો તમે પણ તેજીનો લાભ ઉઠાવી શકો અને રોકાણ કરવા માંગતા હો તો પણ તમને આ શેર વિશેની માહિતી મળી રહે. પણ રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેર વિશેની બધી જ ચર્ચા કરી લેવી જોઈએ, પછી જ તમારે આ શેરમાં રોકાણનો નિર્ણય લેવો જોઈએ. તો મિત્રો, વાત કરીએ સત્તર ફેબ્રુઆરીથી વોલ્ટાસના શેરોમાં તેજી જોવા મળી રહી છે. તેના કારણે શેર બારસો રૂપિયાના સ્તરેથી વધી ચૌદસો રૂપિયા ઉપર આવી ગયા છે. જ્યારે આ ગાળામાં નિફ્ટી ફિફ્ટી ઇન્ડેક્સ બાવીસ હજાર આઠસો તૂટી બાવીસ હજારની પણ નીચે આવી ગયા છે. એટલે કે વાત છે આપણે વોલ્ટાસના શેરની અને સત્તર ફેબ્રુઆરીથી આ શેરમાં તેજી જોવા મળી રહી છે. આ દરમિયાન નિફ્ટી ફિફ્ટીના ઇન્ડેક્સમાં આપણને ઘટાડો જોવા પણ મળ્યો, તેમ છતાં આ શેર આપણને તેજી જોવા મળી રહી છે. વાત કરીએ કે શેર બજારમાં ભારે ઘટાડા વચ્ચે પણ ટાટા ગ્રુપની એસી બનાવનારી કંપની વોલ્ટાસના શેરે પંદર દિવસમાં દસ ટકાથી વધારેનું તેજી આવી ચૂકી છે. ખાસ વાત એ છે કે આ વોલ્ટાસના શેર ત્રણ ટકાની તેજી સાથે કારોબાર કરી રહ્યા છે અને વોલ્ટાસના શેરોમાં જબરદસ્ત વોલ્યુમ પણ જોવા મળી રહ્યું છે. અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ પણ એંસી લાખ શેરોનું ખરીદ વેચાણ થયું હતું. પંદર દિવસની અંદર એવરેજ ટ્રેડ વોલ્યુમ લગભગ દસ લાખ છે. ટેકનિકલ ચાર્ટ અને સારા પ્રાઇસ એક્શનના બેસિસ પર વોલ્ટાસના શેરોમાં ઘણા માર્કેટ એક્સપર્ટ ખરીદીની સલાહ આપી રહ્યા છે. જોકે ગયા છ મહિનામાં વોલ્ટાસના શેરે વીસ ટકાથી વધારેનું નેગેટિવ રિટર્ન પણ આપ્યું છે, પરંતુ એક વર્ષમાં શેરે પચીસ ટકાથી વધારેનું પોઝિટિવ રિટર્ન પણ આપ્યું છે. પાંચ વર્ષના લાંબા ગાળામાં વોલ્ટાસના શેરો એકસો આઠ ટકાનું રિટર્ન ડિલિવર કર્યું છે. એક બાજુ ટાટા ગ્રુપની કંપનીઓ ટાટા મોટર્સ, ટ્રેન્ટ અને ટાટા સ્ટીલમાં માઠી દશા બેઠી છે, ત્યારે આ શેર રેકોર્ડ હાઈથી ઘણા તૂટી ચૂક્યા છે. ટાટા મોટર્સ શેર ચાલીસ ટકા તૂટી ચૂક્યો છે રેકોર્ડ હાઈથી. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી વોલ્ટાસના શેર વિશે, જે આ ઘટાડાના માર્કેટમાં અને ટાટા ગ્રુપની બધી કંપનીઓમાં આપણને ઘટાડો જોવા મળી રહ્યો છે, તેમ છતાં આ શેરમાં આપણને તેજી જોવા મળી રહી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.